આપ જોઈ રહ્યા છો Spark Today News. વિસાવદરમાં આપના ગોપાલ ઇટાલિયાભાઈની જીતને લઈને અરવલ્લીમાં ઉજવણી કરવામાં આવી રહી છે. મોડાસા ખાતે ચાર રસ્તા પર આમ આદમી પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી છે. અરવલ્લીમાં આમ આદમી પાર્ટી દ્વારા એકબીજાને મીઠાઈ ખવડાવી અને ઉજવણી કરવામાં આવી છે. બે હજાર સત્યાવીસ વિધાનસભામાં પરિવર્તનનો પાયો નખાયો છે, જયદીપ જયદીપસિંહ ચૌહાણ કહી રહ્યા છે. ઉજવણીના કાર્યક્રમમાં આપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની જીતને લઈને આમ આદમી પાર્ટીમાં ઉત્સાહ જોવા મળ્યો છે.
નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી Gujarat. ગત તારીખ ઓગણીસમી જૂને જ્યારે પેટા ચૂંટણી સિત્યાસી વિસાવદર અને ચોવીસ કડી વિધાનસભાનું પેટા ચૂંટણી યોજાઈ હોય અને એમાં આજે પરિણામ આવ્યું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક વિસાવદરની જનતા એ એનું મન બનાવી લીધું છે. Gujarat ની અંદર પરિવર્તનનો પાયો વિસાવદરમાં નંખાઈ ચૂક્યો છે. આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ખબરદાર, એકસો ને બાસઠ ધારાસભ્યશ્રીઓ, ચાહે રાજ્ય કક્ષાના મંત્રીશ્રી હોય, ચાહે કેબિનેટ કક્ષાના મંત્રીશ્રી હોય, એ તમામ એમએલએ ને હું ચેતવવા માંગુ છું કે તમે આખી ફોજ વિસાવદરની અંદર એક ચાર પાંચ તમારી રીતે કહેવાની રીતે, જેને કહેવાય કે સોપારી જેટલી પાર્ટીઓના કાર્યકર્તાઓને તમે કોઈ હેરાન પરેશાન કરવામાં તંત્રનો ઉપયોગ કોઈ બાકી રાખ્યું નથી. છતાં પણ જ્યારે જનતાએ નક્કી કરી લીધું હતું વિસાવદરની અંદર કે જડબે સલાક જવાબ આપવો છે, ત્યારે સત્તર સત્તર હજાર બાવીસ કરતો પણ જંગી લીડથી ગોપાલ ઇટાલિયા આવી રહ્યા છે. આપના માધ્યમથી હું એ સ્પષ્ટતા કરવા માંગુ છું, આ નવો પાયો નંખાઈ રહ્યો છે Gujarat ની અંદર. રાજનીતિના નવા લેખા જોખા જોઈ રહ્યા છે. હું આજની તારીખ સુનિશ્ચિત કરો, ત્રેવીસ જૂન, આજથી Gujarat ની રાજનીતિમાં નવો પાયો. બે હજાર સત્યાવીસ ની લડાઈ તમે જોશો, આમ આદમી પાર્ટી વટકે સાથ આવે છે, વટકે સાથ આવે છે, વટકે સાથ આવે છે અને આમ જનતાના જે પ્રશ્નો છે એ આમ આદમી પાર્ટી તહે દિલથી ઉઠાવશે. અગત્યની વાત એ છે કે વિસાવદરની જે જનતા, કડીની જે જનતા છે, એ અમારા ઉપર આટલા બધા અમૂલ્ય આશીર્વાદ જ્યારે આપ્યા છે ત્યારે સમગ્ર અરવલ્લી વતીથી હું એમનો તહે દિલથી આભાર માનું છું. ભારત માતા કી જય, જય જય ગરવી Gujarat.